બોરતળાવ રોડ પર આવેલી પ્રોવિઝન અને ફરસાણની દુકાનમાં વહેલી સવારે આગનો બનાવ બનતા લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ. BHAVNAGAR ના બોરતળાવ વિસ્તારમાં બની આગની ઘટના. બોરતળાવ રોડ પર આવેલા પ્રોવિઝનની અને ફરસાણની દુકાનમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગની ઘટનાને લઈને લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થયા હતા. સ્થાનિક લોકો દ્વારા આગની ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી. ફાયર ટીમ દ્વારા પાણીનો છંટકાવ મારી દુકાનોમાં આગ પર કાબુ મેળવાયો હતો. દુકાનોમાં રહેલો સામાન સંપૂર્ણ સળગી જવા પામ્યો હતો. આગની ઘટના અંગેનું કારણ જાણવા મળ્યું ન હતું. આ ઘટનામાં સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાની પણ સર્જાઈ નહોતી.